છે.
આજે ભાણવડ શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસે મામલતદારશ્રી ભાણવડને આવેદનપત્ર આપી ભાણવડ તાલુકામાં જે ખેડૂતોને નુકસાન થયું છે, માલધારીને નુકસાન થયું છે, પશુઓનો ચારો સંપૂર્ણપણે ખલાસ થઈ ગયો છે, એ વિષય ઉપર ધ્યાન દોરી ગુજરાતના ખેડૂતોને પૂરતું અને સન્માનજનક વળતર મળે. ગુજરાતના ખેડૂતોને જે પાક વીમા યોજના હતી એ યોજના બંધ કરી દેવામાં આવી બંધ કરી દીધી છે. ગુજરાતના ખેડૂતો માટે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી, આ યોજનાનો પણ અમલ કરવામાં નથી આવતો. મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એક હેક્ટર દીઠ એક લાખ રૂપિયા એક લાખ રૂપિયાની જે ચાર હેક્ટર દીઠ એક લાખ રૂપિયાની સહાય આપવાની હતી એ ધોરણથી સહાય આપે, ખેડૂતોને જે નુકસાન ગયું છે એ ધ્યાનમાં રાખીને સહાય આપે અને ખેડૂતોને લાગે કે ના સન્માનજનક સહાય છે એવી સહાય આપે એવી અમારી માંગણી છે. અને ખાસ ખેડૂતોમાં એક આક્રોશ છે કે નરેન્દ્રભાઈ મોદીની સરકારે ઉદ્યોગપતિઓના જે પંદર લાખ કરોડ રૂપિયા જે લોન લઈ ગયા હતા એ લોન માફ કરી દીધી છે. આ ખેડૂત લોન માફ થતી હોય તો ગુજરાતના ખેડૂતોને સહાય કેમ ના થાય? આ પ્રશ્ન એક એક ખેડૂત પૂછે છે. કોંગ્રેસ પક્ષે પણ આ પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્નના જવાબમાં સરકાર છે એ ખેડૂતો માટે કંઈક વાજબી, પૂરતું અને ન્યાયિક કરે એવી અમારી માંગણી છે.
આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં જે કમોસમી વરસાદ થયો છે અને જે ખેડૂતોને અઢળક નુકસાન થયું છે તેના અનુસંધાને આજે ભાણવડ તાલુકાના તમામ ખેડૂતોએ ભાણવડ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને પોતાની રજૂઆત કરી છે કે આ વર્ષનું સંપૂર્ણ દેવું માફ થાય અને જેને ધિરાણ નથી લીધેલા એના ખાતામાં હેક્ટર દીઠ સારામાં સારી રકમ જમા થાય કે પચાસ હજાર જેવી હેક્ટર દીઠ રકમ જમા થાય એવી તમામ ખેડૂતોની માગણી છે. અને નંબર બે કે જે પશુપાલકો છે, માલધારીઓ છે, દૂધ ઉત્પાદકો છે કે એનો છારો અને તમામ ખેડૂતોનો છારો પણ સંપૂર્ણ નાશ થઈ ગયો છે, એના માટેના જે સરકારના ગોડાઉન ભર્યા છે એમાં તાત્કાલિક અસરથી પશુપાલક માલધારીની વ્યવસ્થા કરે. અને નંબર ત્રણ કે જે ટેકાના ભાવે માંડવીની જે મગફળીની ખરીદી થવાની છે તે મગફળીની ખરીદી નહીં, જે કેન્દ્ર સરકારની અશોક ગુલાટી જે કંપની છે એમના તરફથી જે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય એ એ બાબતની વ્યવસ્થા કરે. અને જે જે સામાન્ય વર્ગ છે, જે મજૂર વર્ગ છે એ પીસાઈ રહ્યો છે કે એનું કોઈ નથી, એનું સર્વે કરાવી અને જે મજૂર વર્ગ છે જેના સુલા હાલે છે ક્યાંક પાંચસો રૂપિયા કમાય ત્યારે, એટલે તાત્કાલિક સરકાર એમને પણ વળતર આપે. અને ભાણવડ તાલુકામાં જે કમોસમી વરસાદ થયો છે અને જે શિયાળુ પાકનું જે વાવેતર છે એ વરસાદના હિસાબે જે મોડું થવાનું હોય એ નિમિત્તે તાત્કાલિક અસરથી સરકાર જે ખાતરનો જથ્થો છે નથી મળતો એ તાત્કાલિક અસરથી પૂરો કરે એવી અમારા ભાણવડ તાલુકાના તમામ ખેડૂતોની માગણી છે. જય જવાન, જય કિસાન.
જી.
ખેડૂત તરીકે
હવે જે કમોસમી વરસાદ થતો ત્યારે જે તે સમયે કોંગ્રેસની સરકાર હતી ત્યારે વીમો વીમો આવતો અને પાક ધિરાણ સંપૂર્ણ માફ થઈ જતું.
તમારી બાઇક ના લ્યો કઈ નહીં, અમે હાલો, અમે તમને સહકાર આપીએ ભાઈ ભેગો.
તો જે આપણા વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, એની સરકાર આવી ત્યારે એને એવી જાહેરાત કરી અને જે વીમા યોજના ચાલુ હતી જે કોંગ્રેસના સમયે એ બંધ કરી અને એને એવું કીધું હતું કે જ્યારે ખેડૂતનો માલ તૈયાર થઈ ગયો હોય ને ગાડું ભરવાનું હોય ને વાહન ભરવાનું હોય ને એ માલ પડી જાય તો તો અત્યારે આ માલ એ પલળી ગયો હોય, ઉત્પાદન કમ્પ્લીટ થઈ ગયું, બધું તૈયાર થઈ ગયું, એ પલળી ગયો. તો આપણા વડાપ્રધાન છે એ વિશે હજી સુધી એનું એકેય કોઈ નિવેદન આવ્યું નથી. તો એના માટે જે એને વાત કરી હતી જાહેરમાં લાલ કિલ્લા ઉપરથી, એ બાબત એને.